ખેડૂત મિત્રો, શું તમે ઉનાળો પાક કર્યો છે અને ઉનાળુ પાકમાં તમારે મગ છે, અડદ છે, શીંગ છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે અને તલ છે અને એ પાક તમારો પીળો પડે છે, વધતો નથી, ઠોરડાઈ ગયો છે, ઠરડાઈ ગયો છે, નવી કુણપ નથી આવતી, નવી ફૂટ નથી થતી અને પાંદડા પીળા પડવા માંડ્યા છે અને પાક તમારો પીળો પડી અને સુકાઈ જાય છે, આવા સમયની માલિપા તમે એને સારામાં સારો ખોરાક આપો, ઘી, દૂધ, ગોળ, છાશ, આથરું, રોટલો, મરસું, ભાખરી, પાપડ આપો. જેમ કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેગ્નેશિયમ જેવા તમારે એને તત્વો આપવા જરૂરી છે. જેમ કે ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે, એની અંદર તમારે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, કેલ્શિયમ આ બધી વસ્તુ હોય છે. તો પંપે પચીસ ગ્રામ લેખે તમે માઇક્રો ઈડીટી આપી શકો છો. આ ન મળે તો તમારે ઓમકાર કંપનીનું જે લિક્વિડમાં ઉપજ આવે છે એ પણ એમાં પણ તમારે બધા તત્વો સેમ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, આ બેમાંથી એકનો ઉપયોગ કરવાનો છે અને એની સાથે તમારે Sumitomo chemical Japan, Sumitomo chemical જાપાનનું જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા પ્રોજીબ સાડા બાર ગ્રામના તમારે દસ પંપ કરવાના છે. જે તમે આજ અત્યારે દવા છાંટો તો તમને ત્રીજા દિવસે ના તમને નવી કોળો બતાશે, નવી કુણપ બતાશે, નવી કુબડું ફૂટતી બતાશે, એમાં તમને સારામાં સારા પરિણામો મળશે. આ મિક્સ માઇક્રોન્યુટ્રન કહેવાય. આમાં કોઈમાં પણ તમ તારે એમાં કોઈ ઝેર બેર આવતા નથી, એટલે ઓર્ગેનિકના રૂપમાં જ આવે છે અને તમને સારામાં સારા પરિણામો મળે છે. ચાહે તમે પ્રોજીબ અને માઇક્રો એડીટી આપો તો પણ ચાલશે. અને ઓમકાર કંપનીનું ઉપજ લિક્વિડમાં પંપે પચાસ એમએલ લખે અને સાડા બાર ગ્રામની પડીકીના દસ પંપ કરો તો પણ તમને આમાં સારામાં સારા પરિણામો જોવા મળશે. આપણા આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરી દો. યુટ્યુબમાં આખા વીડિયો આવે છે ખેતીને લગતા, એમાં પણ તમે જઈ અને આખા વીડિયો બધા પાકની માહિતી એમાં મળશે, એમાં પણ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. નવા વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.